ધારી શહેર અને તાલુકાના ગામડાઓમાં મન ભરીને દે દનાદન મેઘરાજાએ પધરામણી કરી. મેઘરાજાની પધરામણી, ઠંડુગાર વાતાવરણ, અનેક ગામડાઓમાં વરસાદની તોફાની બેટિંગ અવિરત શરૂ છે, ત્યારે ધારી તાલુકાના ગામડાઓમાં મેઘરાજાની ફરીવાર પધરામણી થતાં જગતના તાત ખેડૂતો પણ ખૂબ રાજી થયા. હવામાન વિભાગે આગાહી કરી હતી એ મુજબ આગાહીઓ સાચી ઠરી છે. છેલ્લા 2 દિવસથી ધારી તાલુકાના અનેક ગામડાઓમાં વરસાદી માહોલ જોવા મળેલો છે. વાદળછાયું વાતાવરણ અને વરસી રહેલા વરસાદના કારણે વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી ગયેલી છે. શેત્રુંજી નદીના ખળખળ વહેતા નીરને જોવા માટે લોકો પણ ઉમટી પડેલા છે. અમરેલી જિલ્લાનો સૌથી વિશાળ મહાકાય ખોડિયાર ડેમમાં નવા નીરની પધરામણી થયેલી છે, ત્યારે ધારી શહેરની સાથે તાલુકાના ગામડાઓમાં મેઘરાજાની પધરામણી થતાં મગફળી, કપાસ સહિતના પાકને ખૂબ જ ફાયદો જણાય છે. આ સમાચાર આપ સૌને મોકલી રહેલા છીએ ત્યારે એકદમ અંધકાર છવાઈ ગયેલો છે. વરસાદ ગમે તે ઘડીએ ધોધમાર વરસી પડે તેની રાહ જોવાઈ રહેલી છે. લોકોનું પણ એવું માનવું છે કે મોટાભાગની નદીઓ હજુ પણ ખળખળ વહેતી નથી. ખોડિયાર ડેમમાં નવા નીરનું આગમન જરૂરથી થયેલું છે, પરંતુ ખોડિયાર ડેમ ઓવરફ્લો થાય તેની રાહ પણ જોવાઈ રહેલી છે. ખાસ કરીને દલખાણિયા, ગોવિંદપુર અને સુખપુર જેવા ગામોમાં આમ જોઈએ તો ખૂબ સારો વરસાદ પડેલો છે, જેના કારણે ખોડિયાર ડેમ સુધી નવા નીરની આવક થયેલી છે. ત્યારે ફરી એકવાર ચોમાસાનો માહોલ ખરેખરનો જામે અને તાલુકાભરની નદીઓ ગાંડીતુર બનીને ખળખળ વહેતી થાય તેવા વરસાદની રાહ જોવાઈ રહેલી છે.